નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે ગુરુવાર, વાગ્યા છે બપોરના ચાર અને ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર હાલ તો વરસાદી માહોલ શરૂ થયો છે અને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચાર વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, જૂનાગઢ છે, રાજકોટ છે, જામનગર છે, ત્યારબાદ મોરબી છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, પોરબંદર છે, દરિયાકાંઠાના વિસ્તારો છે. તમામ વિસ્તારોની અંદર સામાન્યથી ભારે વરસાદ જોવા મળી શકે છે. અમુક જિલ્લાઓની અંદર ભારે તો અમુક જિલ્લાઓની અંદર સામાન્ય વરસાદની શક્યતા દેખાઈ રહી છે અને હાલ ઘણા વિસ્તારોની અંદર વરસાદ પણ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, જોઈએ તો કચ્છની વાત કરીએ તો કચ્છના જે રાપર લાગુ વિસ્તારો છે, ગાંધીધામ છે, કાવડા લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદનું ખૂબ જ જોર રહેવાની સંભાવના છે. ત્યારબાદ વાત કરીએ તો જે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુરના, પાટણના વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ આ વિસ્તારો, અમદાવાદ છે, આણંદ, ખેડા, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ત્યારબાદ વાત કરીએ તો વડોદરા છે, વડોદરા લાગુ વિસ્તારો છે, સુરતના વિસ્તારો છે, ભરૂચ છે, નર્મદા છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના છે. ત્યારબાદ ચાર વાગ્યા પ્રમાણે જે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદની સંભાવના છે. એટલે કે આજે ગુજરાતના ઓલ ઓવર જિલ્લાઓમાં બપોર બાદ જે વરસાદની ગતિવિધિ વધી શકે અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ થવાની સંભાવના છે. અમુક જગ્યાએ અતિભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ પિક્ચર મુજબ આગળ વધીએ અને આગળ જે વરસાદની સંભાવના કેવી રહે છે તેના ઉપર નજર કરીએ તો મિત્રો, ધીરે ધીરે જે પાંચ વાગતાની સાથે સૌરાષ્ટ્રના ઓલ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અને કચ્છના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના આપણને જોવા મળવાની છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની સંભાવના ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળવાની છે, કારણ કે એક સિસ્ટમ ત્યાંથી એક પસાર થવાની છે, તેના કારણે આ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળવાનો છે અને આ વરસાદના કારણે ઓલ ગુજરાતની અંદર બપોર બાદ વરસાદનું જોર વધશે.